રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, અત્યારે આપણે કાળભૈરવ દાદાનું છે. પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. આજે સુંદરકાંડ છે મિત્રો, તો હમણાં સુંદરકાંડ પણ લાઈવ કરીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો આ છે મંદિર. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અહીંથી મિત્રો આપણે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. બાપા સીતારામ સ્ટેટસ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે ભરતભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ડાંગર જિજ્ઞાબેન ગોપાલ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે. બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી બાપાની સંધ્યા આરતી લાઈવ અને સાંજે પણ લાઈવ દર્શન કરાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામભાઈ, રાજકોટની મોજ બાપાની. અસીમ જેઠવા, બાપા સીતારામભાઈ કોડીનારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બાપા સીતારામભાઈ. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ, બાપા સીતારામભાઈ, પરબતભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી થોડાક દર્શન કરાવીએ, કેમ કે હમણાં સુંદરકાંડ લાઈવ કરવાનું છે. તે મિત્ર સામતભાઈ, બાપા સીતારામભાઈ, મહેન્દ્રભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચિરાગભાઈ, બાપા સીતારામભાઈ, યોગેશભાઈ, ચિરાગભાઈ, બધા મિત્રોને બાપા સીતારામભાઈ. કાંતિભાઈ પટેલ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. બાપા સીતારામભાઈ, વાલજીભાઈ, બાપાની મોજ, બાપા સીતારામભાઈ, વાલજીભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો આજનું ટ્રાફિક. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. બીજું એ કે હમણાં 10-15 મિનિટમાં હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે, તો હમણાં લાઈવ મૂકશું મિત્રો. ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો. તો સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
વિઠ્ઠલ મકવાણા, વિઠ્ઠલભાઈ બાપસ્તરામભાઈ. તો બાપાની મોજ આજના લાઈવ દર્શન. મુન્નાભાઈ ગોહિલ બાપસ્તરામભાઈ. અહીંથી મિત્રો જોઈ શકો છો કે બાપાની ધજા સુંદર મજાની દેખાઈ રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. અને જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને રોજ બાપાના સવારે લાઈવ દર્શન, સાંજના સમયે બાપાને લાઈવ આરતી અને સાંજે બાપાના દર્શન. મિલન બાપસ્તરામભાઈ, રામાનંદી મિલનભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મુન્નાભાઈ બાપસ્તરામભાઈ. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નહીં લેવી, 5થી 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન છે મિત્રો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન મિત્રો. મુકેશભાઈ રાતડિયા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે બાપસ્તરામભાઈ. તો મંદિરની પાછળ, બાપાના મંદિરની પાછળ જોઈ શકો બગીચો સુંદર મજાનો લાગી રહ્યો છે. અને જે મિત્રો પાછળથી નવા જોડાના ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી બાપાની સંધ્યા આરતી લાઈવ થઈ શકે દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો. કેવલ કાલા વડિયા બાપસ્તરામભાઈ, ડીજે સીતાપુરા બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અહીં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત છે મિત્રો વડની અંદર. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. હારના લીધે નહીં બતાતું મિત્રો. આ બાજુ અગરબત્તી જોઈ શકો. ચાલો મિત્રો, તો આગળ જઈશું. અર્જુનસિંહ ગોહિલ બાપસ્તરામભાઈ રાળગોનથી લાઈવમાં જોડાઈ જશે. તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. સુંદરકાંડ હમણાં લાઈવ થવાનું છે મિત્રો, 5-10 મિનિટમાં કરવાનું છે. તો અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ અને સાંજે બાપાના લાઈવ દર્શન કરી શકો મિત્રો. શૈલેષભાઈ યાદવ બાપસ્તરામભાઈ, બજરંગદાસ બાપુ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો મંદિરના. ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિર આવી ગયા છે, તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન.
તો મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બાપાના નજીકથી દર્શન કરાવીશું. આ છે બાપાનું ગાંધી મંદિર, સામે બાપાનો ધૂણો છે, સિરા ગાર્ડ્સ બાપા સીતારામભાઈ, બાપાની બંડી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. મિત્રો, એક મંદિરના દર્શન કરાવી દઈએ અને પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના મંદિરના જોઈ શકો છો. આજે થોડુંક ટ્રાફિક છે, કાલે રવિવાર હોવાથી આજે થોડુંક ટ્રાફિક રહે છે મિત્રો. હર્ષુખભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બાપાના દર્શન અત્યારે એટલે સુધી રાખીએ. જે મિત્રો ફરી એકવાર જણાવી દઈએ, પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને મિત્રો સવારે લાઈવ દર્શન બાપાના, સાંજના સમયે સંધ્યા આરતીના લાઈવ દર્શન 6 વાગ્યા પછી અને રાત્રે બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું. કિંમતી સમય કાઢીને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ લાઈવ દર્શનનો લાભ લઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ મિત્રો, બાપા સીતારામ.